નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. એકવીસ તાલુકાની અંદર વરસાદ પડ્યો. મિત્રો, આજે મોટી આગાહી, વાવણી લાયક વરસાદ ક્યારે થશે? મિત્રો, ગઈકાલની વાત કરીએ તો આખરે સૌરાષ્ટ્રની અંદર વરસાદની શરૂઆત થઈ અને ખેડૂતોને ખુશીનો માહોલ ઊભો થયો છે. ઘણા ખરા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળ્યો છે. સૌરાષ્ટ્રના અનેક જિલ્લામાં ધોધમાર વરસાદ પડ્યો છે. જામકંડોરણાના સરેડ ગામે દોઢ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે, તો કલ્યાણપુર અને શેઠ વડાળા ગામે પણ વરસાદ પડ્યો છે. આ સિવાય જામનગરના જોધપુરની અંદર પણ ભારે વરસાદ જોવા મળ્યો છે. તો અમરેલીના ધારી પંથકમાં પણ ધોધમાર વરસાદ પડ્યો છે. દક્ષિણ ગુજરાતના વલસાડી, નવસારી, ડાંગની અંદર પણ વરસાદ પડ્યાના અહેવાલ મળી રહ્યા છે. મહારાષ્ટ્રમાં ભારે વરસાદનું એલર્ટ છે. બે દિવસ મહારાષ્ટ્રમાં ભારે વરસાદ જોવા મળશે. મહારાષ્ટ્રના પુણેની અંદર ધોધમાર વરસાદ પડ્યો છે. પુણેની અંદર ઠેર ઠેર પાણી ભરાતા વૃક્ષો ધરાશાયી થયા છે. તો છોટાઉદેપુર જિલ્લાની અંદર વહેલી સવારે જ અતિ ભારે વરસાદ જોવા મળ્યો છે. નદીમાં પાણીનું પૂર આવ્યું છે. લોકોને ઉકળાટમાંથી રાહત મળી છે. બરવાળા પંથક એટલે કે બોટાદ તાલુકાના બરવાળા પંથકની અંદર પણ વાતાવરણમાં પલટો આવ્યો છે. બરવાળા શહેરના અનેક વિસ્તારમાં વરસાદ ધીમી ધારે રાત્રિના સમય દરમિયાન શરૂ થયો છે. તો અત્યારે મોડી રાત્રે ખાસ કરીને સુરેન્દ્રનગરના સાયલામાં પણ વાતાવરણમાં પલટો આવ્યો છે. પવન સાથે વરસાદ થયો છે. વરસાદના આગમનમાંથી લોકોને ગરમીમાંથી રાહત મળી છે. તો આજે છે નવ તારીખ અને નવ તારીખે આજે રવિવારે પણ વરસાદને લઈને મોટી આગાહી છે. તો આજના વિડીયોમાં આપણે જોઈશું કે આજે ક્યારે ક્યાં ક્યાં વરસાદ પડી શકે છે, કયા જિલ્લાની અંદર એલર્ટ છે, તેમજ ભારતીય હવામાન વિભાગ, ગુજરાત હવામાન વિભાગ તેમજ અંબાલાલ પટેલ વાવણીને લઈને વરસાદને લઈને શું આગાહી આપી, તમામ માહિતી આજના વિડીયોમાં જોશું. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી ચેનલ ઉપર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ અમારું આ વિડીયોને લાઇક કરજો, તેમજ અમારું ફેસબુક પેજ ઓનલી ગુજરાત Varsad na samachar, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તેના ઉપર જઈ ફેસબુક દબાવી અને ફેસબુકની અંદર લાઇક બટન દબાવી દેજો અને અમારી સાથે જોડાઈ જજો. તો ખાસ કરીને આજના વિડીયોની અંદર વાત કરીએ તો આઠ જૂને ચોમાસું આગળ વધી અને છેક મુંબઈ સુધી પહોંચી ગયું છે. અહીં તમે જોઈ શકો છો. આમ તો જોવા જઈએ તો દસ તારીખે ચોમાસું બેસતું હોય છે, પરંતુ બે દિવસ વહેલું છે મહારાષ્ટ્રની અંદર, મુંબઈની અંદર ચોમાસું બેસી ગયું છે અને પુણેની અંદર, મહારાષ્ટ્રની અંદર આગામી ત્રણ દિવસ મિત્રો રેડ એલર્ટ આપેલું, એટલે કે અતિ ભારે વરસાદ પડશે. તેનું સૌથી મોટું કારણ છે કે બંગાળના અરબી સમુદ્રમાં જે સિસ્ટમ બની હતી, આ સિસ્ટમ મિત્રો ખાસ કરીને ગોવા અને મુંબઈના જે વચ્ચેનો કોકણ એરિયો છે, આ વિસ્તારમાં ખાબકવાને કારણે, ટકરાવાને કારણે આ વિસ્તારમાં ભારે વરસાદ પડશે અને તેની અસર દક્ષિણ ગુજરાતમાં અને દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર જોવા મળશે.
તો અહીં તમે જોઈ શકો છો નવ અને દસ તારીખનો ભારતીય હવામાન વિભાગનો મેપ. અહીંયા તમે જોઈ શકો છો રેડ એલર્ટ, એટલે કે ગુજરાતના કાંઠે મિત્રો ખાસ કરીને રેડ એલર્ટ છે, જેની સીધી અસર દક્ષિણ ગુજરાતમાં અને ખાસ કરીને દક્ષિણ સૌરાષ્ટ્રમાં, એટલે કે અમરેલી, ભાવનગર જિલ્લો છે, તેમજ ખાસ કરીને જુનાગઢ, ગીર સોમનાથ છે, આ વિસ્તારમાં પડી શકે છે. આ સિવાય દસ તારીખે પણ મુંબઈની અંદર ઓરેન્જ એલર્ટ છે, તો ભારે વરસાદની આગાહી છે. આ સિવાય અગિયાર અને બાર તારીખના મેપની અંદર પણ ઓરેન્જ એલર્ટ છે. તો ખાસ કરીને આ નવ, દસ, અગિયાર ત્રણ દિવસ મિત્રો ભારે વરસાદની આગાહી છે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને કોઈ મોટી સિસ્ટમ નથી, જેને લઈને ગુજરાતમાં વરસાદને લઈને આગાહી નથી. આ બાજુ ગુજરાત હવામાન વિભાગનો નવ તારીખનો મેપ જોઈ શકો છો, જેની અંદર ભાવનગર, અમરેલી, ગીર સોમનાથની અંદર હળવો વરસાદ, તેમજ દાહોદ અને પંચમહાલમાં હળવો વરસાદ. તો ભારે વરસાદ ક્યાં પડશે? તો છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, વલસાડની અંદર મધ્યમથી લઈને હળવો વરસાદ છે. જ્યારે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથમાં ખાસ કરીને પચીસ ટકા ભાગ, એટલે કે કેટલાક વિસ્તારોની અંદર વરસાદ પડી શકે છે. આ બાજુ તમે જોઈ શકો છો મેઘ ગર્જનાની ચેતવણી, એટલે કે જ્યાં પણ વરસાદ પડશે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ આ તમામ વિસ્તારમાં મેઘ ગર્જના સાથે ભારે પવન સાથે વરસાદ ત્રાટકી શકે છે. આ સિવાય દસ તારીખનો સોમવારનો મેપ જોઈ શકો છો. ભાવનગર, અમરેલી, ગીર સોમનાથની અંદર તેમજ મહીસાગર, પંચમહાલ અને દાહોદની અંદર હળવો વરસાદ. તો છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, દમણ, દાદરા નગર હવેલી, વલસાડની અંદર પણ પચાસ ટકા જેવા ભાગોની અંદર વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય અગિયાર તારીખે પણ એ જ પોઝિશન છે. ભાવનગર, અમરેલી, ગીર સોમનાથમાં તેમજ મહીસાગર, દાહોદ, પંચમહાલમાં તેમજ દક્ષિણ ગુજરાતની અંદર હળવોથી લઈને મધ્યમ વરસાદ જોવા મળશે. બાર તારીખે થોડીક ઓછી આગાહી છે, ભારે અથવા સામાન્ય વરસાદની આગાહી છે, પરંતુ ભાવનગર, અમરેલી, પરંતુ અહીંયા નવા જિલ્લા એડ થયા છે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર ને દાહોદ. તો દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને ઉત્તર ને મધ્ય ગુજરાતની અંદર પણ બાર તારીખે વરસાદ જોવા મળી શકે છે. તો તેર તારીખ થોડીક નબળી રહી શકે છે. ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને દક્ષિણ ગુજરાતમાં માત્ર તાપી, ડાંગ, નવસારી અને વલસાડની અંદર વરસાદને લઈને આગાહી. તો ચૌદ તારીખે સાવ નબળી ગીર સોમનાથ, નવસારી અને વલસાડમાં માત્ર આગાહી કરવામાં આવી છે. એટલે કે વરસાદની મિત્રો નવ દસ આઠ નવ દસ આ ત્રણ દિવસ મિત્રો વરસાદની મોટી આગાહી હતી. ત્યારબાદ ખાસ કરીને વરસાદની આગાહી નથી. તો વાવણી માટે ખેડૂતોએ ખાસ કરીને ઉતાવળ કરવી જોઈએ નહીં. મિત્રો અંબાલાલ પટેલની આજે જ માહિતી આવેલી છે. અંબાલાલ પટેલે કીધું છે કે પંદર તારીખથી લઈ સોળ સત્તર તારીખ સુધીમાં ગુજરાતની અંદર સારામાં સારો વરસાદનો રાઉન્ડ આવશે, તો ત્યાં સુધી ખેડૂત મિત્રો રાહ જોવી જોઈએ. અત્યારે હાલ મિત્રો વાવણી ન કરવી જોઈએ. તો મિત્રો હવે લાઈવ વિડીયો જોઈએ જેથી તમને વધુ ખ્યાલ આવે.
તો અહીં તમે લાઈવ જોઈ શકો છો, જે સિસ્ટમ હતી, જે વાવાઝોડાની શક્યતા હતી તે મિત્રો મુંબઈ અને ગોવા આ બંનેની વચ્ચે મિત્રો ત્રાટકી છે અને જેને કારણે આ વિસ્તારમાં રેડ એલર્ટ છે, ભારેથી અતિ ભારે વરસાદ પડશે. પરંતુ આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતને આ સિસ્ટમની કોઈ અસર થશે નહીં. પહેલાં સિસ્ટમ મિત્રો સીધી જ મુંબઈ પાસેથી સીધી ગુજરાત તરફ ટકરાવવાની હતી, પરંતુ નીચલા લેવલે એકદમ મિત્રો ભેજ ખેંચાઈ જવાને કારણે તમે જોઈ શકો છો દક્ષિણ ચીન, થાઈલેન્ડ તરફ આવી રીતે ભેજ ખેંચાઈ જવાને કારણે આ સિસ્ટમ થોડીક નીચે રહી ગઈ છે. તો તમે જોઈ શકો છો આગામી સમયમાં ગુજરાતની અંદર મિત્રો આ વધારે સિસ્ટમની કોઈ અસર નહીં રહે અને ખાસ કરીને હળવોથી લઈને મધ્યમ વરસાદ જોવા મળશે. આમ તો આ સિસ્ટમ છે બાર તારીખે રહેશે, ત્યાંથી આગળ જાય તેવી શક્યતા નથી, પરંતુ તેર તારીખ પછી મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર ધીમે ધીમે વરસાદનો રાઉન્ડ આવી શકે છે. ત્યાં સુધી મિત્રો હાલ વરસાદનો રાઉન્ડ આવે તેવી શક્યતા નથી. મિત્રો અહીંયા તમે જોઈ શકો છો સોળ અને સત્તર તારીખે ફરી એક વખત વરસાદનો મોટો રાઉન્ડ આવવાનો છે અને આ મોટા રાઉન્ડને કારણે અહીંયા તમે જોઈ શકો છો આગામી સમયની અંદર ખૂબ જ સારો વરસાદ છે જોવા મળી શકે છે. અહીં તમે જોઈ શકો છો કે એક વિપુલ પ્રમાણમાં મોટી સંખ્યાની અંદર ભેજ આવી રહ્યો છે અને આ ભેજને કારણે સોળ સત્તર તારીખની આસપાસ પછીના દિવસોની અંદર ગુજરાતની અંદર સારામાં સારો એટલે કે જૂન મહિનાના છેલ્લા અઠવાડિયામાં સારામાં સારો વરસાદ થાય, સારામાં સારી વાવણી થાય, તો ત્યાં સુધી ખેડૂતોએ રાહ જોવી જોઈએ. વરસાદ હજી મિત્રો ખેંચાય લંબાઈ શકે છે. ગઈકાલે મિત્રો જોવા મળ્યો તેવો આજે પણ મિત્રો જોવા મળશે, હજુ દસ તારીખે પણ જોવા મળશે, પરંતુ વરસાદની શક્યતા મિત્રો ખૂબ જ ઓછી છે. ત્યારબાદ વરસાદ નથી. વીસ તારીખ પછી પંદરથી સત્તર તારીખ પછી મિત્રો સારો વરસાદ છે, તો ત્યાં સુધી મિત્રો રાહ જોવાની અહીંયા સલાહ છે. તો આજના વિડીયોમાં આટલો જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક અને શેર કરજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.